ક્યારેય વિચાર્યું છે કે અમુક શબ્દોમાં કેટલી તાકાત હોય છે? એટલી બધી તાકાત કે સદીઓ વીતી જાય છતાં એ એક આખા દેશને આઝાદી માટે લડવાની પ્રેરણા આપી શકે. આજે આપણે એ જ અમર શબ્દોના રચયિતા મહાન કવિ સંત નરસિંહ મહેતાની વાત કરવાના છીએ. આ ખાલી શબ્દો નથી હો, આ તો એ પંક્તિઓ છે જે ભારતની આઝાદીની લડાઈ વખતે લાખો લોકો માટે એક નૈતિક હોકાયંત્ર બની ગઈ હતી. સાચું કહું તો આ ભજન કરતાં ઘણું વધારે હતું. આ તો જીવન કેવી રીતે જીવવું એનો આખો સારાંશ હતો. આપણે સૌ જાણીએ છીએ કે આ મહાત્મા ગાંધીનો માર્ગદર્શક સિદ્ધાંત હતો, પણ વિચારવા જેવી વાત એ છે કે ગાંધીજીના જન્મના લગભગ પાંચસો વર્ષ પહેલાં આ શબ્દો લખ્યા કોણે હતા? કોણ હતું એ મહાન વ્યક્તિત્વ? ચાલો, આજે એ જ સફર પર નીકળીએ. તો આપણી આ સફરમાં આપણે જોઈશું ગાંધીજીના ભજન અને મહેતાના અવાજ વચ્ચેનો સંબંધ, એમના જીવનનો એક અદ્ભુત ચમત્કાર, એમને થયેલા દિવ્ય દર્શન, એમણે કરેલી ક્રાંતિ, દલિતોના સંત તરીકેની એમની ઓળખ અને છેલ્લે ગીતોમાં અમર બનેલા એમના વારસા વિશે. તો ચાલો શરૂઆત કરીએ એ કડીથી જે નરસિંહ મહેતાને સીધા જ આધુનિક ભારતના ઇતિહાસ સાથે જોડે છે. ગાંધીજીની પ્રાર્થના સભાઓનું તો આ ભજન એક અભિન્ન અંગ હતું, નહીં? પણ મજાની વાત એ છે કે આ ભજન ખરેખર તો સદીઓ જૂનું છે. પંદરમી સદીમાં ગુજરાતના કવિ સંત નરસિંહ મહેતાએ આ ભજનમાં એક આદર્શ માણસ કેવો હોવો જોઈએ એનું એક સુંદર ચિત્ર દોર્યું હતું. અને જુઓ, એ ચિત્ર આજે પણ આપણને રસ્તો બતાવે છે. તો પછી આટલા મહાન કવિનું બાળપણ કેવું હશે? ચાલો, સમયમાં થોડા પાછળ જઈએ અને એમના બાળપણની વાત કરીએ, જેની શરૂઆત જ એક ચમત્કારથી થઈ હતી. એમનું બાળપણ સંઘર્ષોથી ભરેલું હતું. વિચારો, નાનપણમાં જ પાંચ વર્ષની ઉંમરે મા બાપની છત્રછાયા ગુમાવી દીધી. આ આઘાત એટલો ઊંડો હતો કે સાવ મૂંગા થઈ ગયા. એક બે વર્ષ નહીં, પણ છેક આઠ વર્ષની ઉંમર સુધી એ એક શબ્દ પણ બોલી ન શક્યા. જરા કલ્પના તો કરો, એ મૌન ખાલી ચૂપકીદી નહોતી, એમના અંદરના તોફાનનો પડઘો હતો. અને પછી એક ચમત્કાર થયો. એક દિવસ એક સાધુએ એમને ખાલી એટલું જ કહ્યું, "બોલ રાધે શ્યામ." અને બસ, આઠ વર્ષનું મૌન તૂટ્યું અને એમના મોઢેથી પહેલો શબ્દ નીકળ્યો, રાધે શ્યામ. આ ખાલી અવાજ પાછો નહોતો આવ્યો, આ તો એમના જીવનભરની કૃષ્ણ ભક્તિનો શંખનાદ હતો. આપણે સૌ જાણીએ છીએ કે દરેક મહાન વ્યક્તિના જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ આવે છે, એક એવી ઘટના જે બધું જ બદલી નાખે. નરસિંહ મહેતાના જીવનમાં પણ આવો જ એક વળાંક આવ્યો અને એની શરૂઆત થઈ એક કડવી કસોટીથી.
જુઓ, નરસિંહ તો હંમેશા ઈશ્વરની ભક્તિમાં જ લીન રહેતા. દુનિયાદારીમાં એમનું મન લાગતું જ નહીં. અને આ જ કારણે એક દિવસ એમના ભાભીએ એમને બહુ કડવા મહેણા માર્યા. એ શબ્દો એમના હૃદયમાં તીરની જેમ વાગ્યા અને બસ, એ અપમાન સહન ન થતાં એ સત્યની શોધમાં ઘર છોડીને નીકળી પડ્યા. એક જંગલમાં આવેલા જૂના ખંડેર જેવા શિવ મંદિરમાં એમણે આશરો લીધો અને ત્યાં સાત દિવસ સાત દિવસ સુધી અન્ન જળ વગર કઠોર તપસ્યા કરી. આ ખાલી ભૂખ્યા રહેવાની વાત નહોતી, આ તો ઈશ્વરને પામવા માટે પોતાને પૂરેપૂરા સમર્પિત કરી દેવાની વાત હતી.
અને પરિણામ શું આવ્યું? એમની આ અતૂટ શ્રદ્ધા જોઈને ખુદ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પ્રગટ થયા. શિવે વરદાન માંગવા કહ્યું ત્યારે નરસિંહે કોઈ ધન દૌલત નહીં, પણ કંઈક એવું માંગ્યું જે અદ્વિતીય હતું. એમણે કહ્યું, મારે તો બસ એ જોવું છે જે તમને સૌથી પ્રિય છે. મારે ભગવાન કૃષ્ણની રાસલીલાના દર્શન કરવા છે. અને ભોળાનાથે એમની આ ઈચ્છા પૂરી કરી.
એ દિવ્ય રાસલીલાનો નજારો એટલો અદ્ભુત હતો કે નરસિંહ એમાં સાવ ખોવાઈ ગયા. એ એટલા તલ્લીન થઈ ગયા કે એમના હાથમાં જે મશાલ હતી એનાથી એમનો હાથ બળી રહ્યો હતો એનું પણ એમને ભાન ન રહ્યું. બસ, આ જ એક ક્ષણ હતી. આ દિવ્ય અનુભવે નરસિંહના જીવનને એક નવી જ દિશા આપી અને એમની અંદર છુપાયેલા કવિને જગાડી દીધો. તો આ દિવ્ય દર્શન પછી નરસિંહ મહેતા જ્યારે પાછા ફર્યા ત્યારે એમની કલમે ગુજરાતી સાહિત્યમાં એક નવી જ ક્રાંતિ લાવી દીધી. કેવી રીતે? ચાલો જોઈએ. એમને આદિકવિનું બિરુદ મળ્યું. હવે આદિકવિ એટલે પ્રથમ કવિ. પણ અહીં એક મજાની વાત છે. એનો અર્થ એ નથી કે એમની પહેલાં કોઈએ ગુજરાતીમાં લખ્યું જ નહોતું. પણ હા, એ પહેલાં એવા કવિ હતા જેમણે સાહિત્યને મોટા મોટા પંડિતોના ચોપડાઓમાંથી બહાર કાઢીને સીધું જ સામાન્ય માણસના હૃદય સુધી પહોંચાડ્યું.
એમની કલમમાંથી જાણે સરસ્વતી વહેવા લાગી. એક તરફ એમણે હુંડી, મામેરું જેવા પદો લખ્યા, જેમાં એમણે પોતાના જીવનના પ્રસંગો વર્ણવ્યા કે કેવી રીતે ખુદ શ્રીકૃષ્ણ એમની મદદે આવ્યા હતા. તો બીજી તરફ સુદામા ચરિત્ર જેવી કથાઓ લખી અને હા, રાધા અને કૃષ્ણના દિવ્ય પ્રેમનું વર્ણન કરતા શૃંગારના પદો પણ લખ્યા. એમની રચનાઓમાં ગજબની વિવિધતા હતી.
સામાન્ય રીતે ભક્તિના બે રસ્તા હોય છે. સગુણ ભક્તિ, જેમાં આપણે ભગવાનના કોઈ રૂપ કે મૂર્તિને પૂજીએ છીએ, અને નિર્ગુણ ભક્તિ, જેમાં આપણે નિરાકાર સ્વરૂપ વગરના ઈશ્વરને માનીએ છીએ. નરસિંહ મહેતાની કવિતાની સુંદરતા એ છે કે એમણે આ બંને ધારાઓને ભેગી કરી દીધી. એમના પદોમાં કૃષ્ણ માટેનો ભરપૂર પ્રેમ પણ જોવા મળે છે અને સાથે સાથે ઊંડું જ્ઞાન અને તત્વજ્ઞાન પણ.
પણ એમની કવિતાની સૌથી મોટી તાકાત શું હતી ખબર છે? એની સાદગી. એમણે કોઈ અઘરી સંસ્કૃત ભાષાનો ઉપયોગ ન કર્યો. એમણે તો લોકો જે ભાષા બોલતા હતા એ જ સાદી ગુજરાતીમાં લખ્યું. એટલે તો એમનો પ્રેમ અને કરુણાનો સંદેશ કોઈ ફિલ્ટર વગર સીધો જ લોકોના દિલમાં ઉતરી ગયો. અને આજે પણ સદીઓ પછી એ એટલો જ તાજો લાગે છે.
પણ નરસિંહ મહેતા ખાલી કવિ નહોતા. એમની કલમ જેટલી ધારદાર હતી, એમના કામ એનાથી પણ વધારે ક્રાંતિકારી હતા. એ એક સાચા સમાજ સુધારક હતા, જેમણે એ સમયના જાતિભેદના કિલ્લા પર સીધો જ પ્રહાર કર્યો. આ શબ્દો બરાબર સમજવા જેવા છે. જરા એ સમયની કલ્પના કરો, જ્યારે ઉચ્ચ જાતિના બ્રાહ્મણો પોતાની જાતને શ્રેષ્ઠ માનતા હતા અને અસ્પૃશ્યતાને એક નિયમ ગણતા હતા. એવા માહોલમાં ઊભા થઈને સમાનતાની વાત કરવી, એના માટે કેટલી હિંમત જોઈતી હશે.
અને એ ખાલી ઉપદેશ નહોતા આપતા, એ પોતે એ પ્રમાણે જીવતા હતા. પોતે ઉચ્ચ કુળના નાગર બ્રાહ્મણ હોવા છતાં એ જાણી જોઈને એ લોકોની વસ્તીમાં જતા જેમને સમાજ અછૂત માનતો હતો. એમની સાથે બેસીને ભજન ગાતા, કીર્તન કરતા. એમણે પોતાના જ શબ્દો **“વૈષ્ણવ જન તો તેને રે કહીએ”** એને ખરા અર્થમાં જીવી બતાવ્યા હતા. અને હવે ચાલો પાછા ફરીએ ત્યાં, જ્યાંથી આપણે આ વાત શરૂ કરી હતી, એમના અમર ભજન પર. કારણ કે વૈષ્ણવજન તો ખાલી એક કવિતા નથી, એ તો નરસિંહ મહેતાના આખા જીવનનો, એમના વિચારોનો અને એમના વારસાનો સાર છે.
આ ભજનમાં નરસિંહ મહેતા એક સાચા માણસની રેસિપી આપે છે, એમ કહી શકાય. કેવો હોવો જોઈએ સાચો માણસ? તો કે જે બીજાનું દુઃખ સમજે, મદદ કરે, પણ અભિમાન ન કરે, સૌને એક સરખા ગણે, વાણી, વર્તન અને મનથી શુદ્ધ હોય અને મોહ માયાથી પરે હોય. આ તો જીવન જીવવા માટેની એક આખી ગાઈડબુક છે.
નરસિંહ મહેતાનું આખું જીવન એ વાતનો પુરાવો છે કે ઈશ્વર બીજે ક્યાંય નહીં, પણ બીજા માણસમાં જ વસે છે. એમણે પાંચસો વર્ષ પહેલાં જે વાત કહી એ આજે પણ એટલી જ સાચી છે. પણ સવાલ એ છે કે આપણી આ એકવીસમી સદીમાં આ ભાગદોડભરી જિંદગીમાં બીજાની પીડાને અનુભવવાનો અર્થ શું થાય છે? આ એક સવાલ સાથે જ આજની આ વાતને અહીં પૂરી કરીએ. વિચારતા રહેજો.